શિસ્તબદ્ધ કહેવાતી ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંક આંતરિક જૂથવાદ હોય તેવું આપણે અવારનવાર સાંભળ્યું છે. આ એટલા માટે કારણ કે તેમના જ નેતાઓ છે તે ક્યારેક કોઈક મંચ ઉપરથી કહી દેતા હોય છે કે કાં પછી ટોણો મારી દેતા હોય છે કે આપણે બધા એક થવાની જરૂર છે, કોઈ લોકો એકબીજા સાથે આવતા નથી, બોલવાના પણ વ્યવહાર નથી. આવું જ્યારે સાંભળીએ છીએ ત્યારે લાગે છે કે ભાજપની અંદર આંતરિક જૂથવાદ છે. આવું ફરી વખત સાંભળવા મળ્યું છે કુંવરજી બાવળિયા દ્વારા, જેઓ કેબિનેટ મંત્રી છે અને તેઓ એક સભામાં ગયા હતા જ્યાં તેમણે નિવેદન આપ્યું છે. આ નિવેદન એટલા માટે મહત્વનું છે કારણ કે તેમણે ફરી વખત પોતાના જ નેતાઓને ટોણો માર્યો છે અને એ સાબિત કરી બતાવ્યું છે કે ભાજપની અંદર આંતરિક જૂથવાદ છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Botad ની અંદર કાર્યક્રમ હતો, નવા વર્ષનો સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો. કિસાન સંઘ દ્વારા આમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ આયોજન થયું અને જ્યારે kunvarji bavaliya સ્ટેજ ઉપરથી બોલવા માટે ઊભા થયા ત્યારે તેમણે સીધો જ પોતાના જ નેતાઓ ઉપર આક્ષેપ કર્યો છે. તેઓ કહી રહ્યા છે કે વર્તમાન ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય એકબીજા સાથે આવવાનું ટાળી રહ્યા છે, એટલે આમના ઉપરથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ક્યાંક આંતરિક જૂથવાદ હોય, ક્યારેક ટિકિટ ન મળી હોય તેમનો પણ તેમને અસંતોષ હોય, એટલે જ્યારે ભાજપે ટિકિટ ન આપી હોય તો જેમને ટિકિટ આપી હોય તેમનાથી તેમને અણગમો હોય છે. એટલે ક્યારેક જે રીતે આ બધું જ અત્યારે ધીમે ધીમે સામે આવી રહ્યું છે કે આંતરિક જૂથવાદ છે જે ચરમસીમાએ પહોંચ્યો છે. આપણે ઘણા બધા જિલ્લાની અંદર પણ જોયું હતું કે એમના જે કાર્યકર્તાઓ હોય છે એ ક્યાંક રાજીનામું આપી દે છે, એ એટલા માટે કે તેઓ જ કહી રહ્યા હોય છે કે એમનું કામ નથી થતું, ગમે એટલી વખત રજૂઆત કરવામાં આવે છે કોઈ સાંભળતું નથી, એટલે તેમને રાજીનામા આપવા પડે છે. ભાજપની અંદર આપણે ઘણી બધી વખત આ ઘટના જોઈ છે, અમરેલીની અંદર પણ આ ઘટના જોઈ હતી, પરંતુ તેમ છતાં જ્યારે રાજીનામું આપ્યું બીજે દિવસે રાજીનામું પરત ખેંચી લેવામાં આવ્યું. ક્યાંક જે રીતે આંતરિક અસંતોષ હોય, કોઈ સાંભળતું ન હોય, કોઈ ભ્રષ્ટાચાર કરતું હોય, તેમના ઓડિયો પણ આપણી સામે આવ્યા હતા, આપણે એ પણ વાયરલ કર્યા હતા. કચ્છની ઘટના જે રીતે ભુજમાં બની હતી કે ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવ્યા છે નગરપાલિકા પ્રમુખની સામે, પણ આવા જ્યારે ઘટના બને છે, આવા જ્યારે મુદ્દા સામે આવે છે ત્યારે સ્પષ્ટ એ થાય છે કે જે રીતે આંતરિક જૂથવાદ ભાજપની અંદર ચાલી રહ્યો છે તો એ ક્યારે બંધ થવાનો છે. કારણ કે હવે જે રીતે સંભળાઈ રહ્યું છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પણ નજીકમાં છે અને પછી ભાજપ પ્રદેશ પ્રમુખ પણ બદલાવાના છે, તો ક્યાંક હવે જે નવા પ્રમુખ આવે, અત્યારે જે રીતે આંતરિક જૂથવાદ ચાલી રહ્યો છે તેમને બંધ કરાવીને રહેશે કે નહીં તે પણ સવાલ છે. કારણ કે કોઈકને ટિકિટ જોઈતી હોય છે, ટિકિટ આપવામાં નથી આવતી, એટલે જેમને મળી હોય છે તેમનાથી નારાજગી ચાલતી હોય છે, એટલે એકબીજા સાથે બોલવાના પણ વ્યવહાર નથી હોતા. એટલે જ્યારે આ બધી વાતચીત કરી રહ્યા છે ત્યારે કુંવરજી બાવળિયાને કેમ એવું લાગ્યું છે Botad શહેરની અંદર તે સાંભળી લઈએ, કારણ કે ઘણા બધા નેતાઓ, ધારાસભ્ય પણ હાજર રહ્યા હતા, પરંતુ જેમને હાજર રહેવાનું હતું તે ક્યાંક હાજર નહીં હોય, એટલે કુંવરજી બાવળીએ જાહેર મંચ ઉપરથી તમામ નેતાઓને આ ટોણો માર્યો હશે. પહેલા કુંવરજી બાવળિયાને સાંભળી લઈએ.
સૌને ખુશીની આનંદની વાત તો એ છે કે એકબીજા આનાકાની કરતા, પણ મેં કીધું આવું ચાલશે નહીં, બીજા પડોશી.
આવો પડોશીનો નાતો રાખવો અને પછી એક આવે બીજો નો મેળ નહીં પડે, બધાય આવવાનું છે. અને એટલે આ સૌથી આનંદની વાત એ છે કે બધા જ આપણા ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય સંગઠનના સૌ હોદ્દેદારો, સહકારી ક્ષેત્રના આગેવાનો અને ખેડૂત મિત્રો, આજના પ્રસંગે આપણે સૌ નવા વર્ષમાં મળ્યા છીએ. સૌને ખુશીની આનંદની વાત તો એ છે કે બીજા આનાકાની કરતા પણ મેં કીધું આવું ચાલશે નહીં. બીજા પડોશી આવો પડોશીનો નાતો રાખવો અને પછી એક આવે બીજો નો મેળ નહીં પડે, બધાય આવવાનું છે. અને એટલે આ સૌથી આનંદની વાત એ છે કે બધા જ આપણા ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય સંગઠનના સૌ હોદ્દેદારો, સહકારી ક્ષેત્રના આગેવાનો અને ખેડૂત મિત્રો, આજના પ્રસંગે આપણે સૌ નવા વર્ષમાં મળ્યા છીએ.
હવે kunvarji bavaliya કહી રહ્યા છે કે પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્યને એકબીજા સાથે આવવાનું તેઓ ટાળી રહ્યા છે. આપણે પાડોશીનો નાતો નથી નિભાવી રહ્યા, પરંતુ કુંવરજી બાવળિયાને ક્યાંક એ નહીં ખબર હોય કે આવું ખાલી ગઢડામાં નથી ચાલતું, આવું અનેક જગ્યા ઉપર ચાલે છે. ભાજપની અંદર આંતરિક જૂથવાદ છે તે આ જ નેતાઓ સાબિત કરીને બતાવે છે કે ક્યાંક ને ક્યાંક તેઓ એકબીજાથી નારાજ છે. ક્યાં પછી કોઈને પદ ન મળ્યું હોય, કોઈને કેન્દ્રીય લેવલે જવું હોય તો તેમને ટિકિટ ના આપવામાં આવી હોય, એટલે આ બધા જ જે સમીકરણો છે તે અહીંયા બંધાઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક આ તમામ નેતાઓ છે તે નારાજ થઈ રહ્યા છે. પણ હવે આવનારા સમયમાં એ જોવાનું છે કે જે ધારાસભ્યો છે, કેબિનેટ મંત્રીઓ છે, જે જાહેર મંચ ઉપરથી આવા ટોણા તમામ લોકોને મારતા હોય છે, તો આ બધા ઉપર ભાજપ કેટલું ધ્યાન આપે છે, કોને ખુશ કરી શકે એમ છે? કારણ કે હવે સંગઠનનું અને મંત્રીમંડળનું વિસ્તરણ પણ થવાની ચર્ચાઓ છે, ત્યારે જે લોકો નારાજ છે તેમને ભાજપ મનાવી શકશે કે નહીં તે પણ જોવાનું છે. તમને શું લાગે છે અમારા અહેવાલને લઈને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.